બનાસકાંઠાના ધાનેરામાં કોંગ્રેસની કારોબારી બેઠક યોજાઈ. લોકસભાની ચૂંટણીમાં તાલુકા મથકોના બુથ મજબૂત કરવા કાર્યકર્તાઓને આહવાન કરાયું. ત્યારે લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પણ સહકારી માળખાનો દુરુપયોગ થતો હોવાને ગંભીર આક્ષેપ લગાવ્યો. કારોબારી બેઠકમાં મોટી સંખ્યામાં કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધનના કાર્યકર્તાઓ જોવા મળ્યા. લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થયા બાદ કોંગ્રેસ દ્વારા જોરશોરથી પ્રચાર પ્રસાર પણ શરૂ છે. ત્યારે ધાનેરા ખાતે કોંગ્રેસની કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર અને જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલાની આગેવાનીમાં બેઠક યોજાઈ હતી. જો કે કાર્યકર્તાઓને બુથ મજબૂત કરી મતદારોને બુથ સુધી લાવવા માટે આહવાન કર્યું. તો સાથે સાથે 15મી તારીખે કોંગ્રેસના લોકસભા ઉમેદવાર ગેનીબેન ઠાકોરના ફોર્મ ભરવાને લઈને આમંત્રણ પણ કાર્યકર્તાઓને આપવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે ફોર્મ ભરવા આવવા હાકલ કરાઈ હતી. સાથે સાથે ગેનીબેન ઠાકોરે ભાજપ સરકારને આડે હાથે લીધી હતી અને જૂથ બોલવામાં મહાવીર ભાજપ સરકારને જૂઠાઓના સરદાર કહી દીધા હતા અને સહકારી માળખા ઉપર પણ ગંભીર આક્ષેપ લગાવ્યા હતા. મેન્ડેટ સિસ્ટમ પર પણ ગેનીબેન ઠાકોરે સવાલ ઊભા કર્યા. જો કે હાલ સરકારી માળખાનો પણ ચૂંટણીમાં ઉપયોગ થતા હોવાના ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા.
આપ સૌના કંધા ઉપર છે ત્યારે આપણા બધા આગેવાનોએ વાત કરી. મેં અનેક વખત દરેક મિટિંગની ક્યાં અંદર ક્યાંક નાના મોટી ચોખવટ કરી કે હું આ ધારાસભ્ય તરીકે આ વિધાનસભામાં ચાલુ છું. મારે લોકસભા ચૂંટણી અત્યારે લડવાની કોઈ ઉતાવળ નથી, પણ જ્યારે કોઈ પરિવાર હોય, પાર્ટી હોય કે એના સમયને સંજોગો હોય અને મારા પોતાને સંસદ જવા માટે પાટણથી પણ આમંત્રણ હતું કે બેન તમે પાટણ લોકસભા લડો, અને એકદમ સારામાં સારી સીટ ગુજરાતમાં 4 ધારાસભ્યો પાટણ લોકસભાના છે અને એનું કુલ ગણિત ગણવા જઈએ તો માત્ર 400 વોટે જ એ લોકસભા માઇનસ છે. આપણે વિધાનસભાનું ગણિત ગણવા જઈએ તો બનાસકાંઠા લોકસભા એ 2.5 લાખ માઇનસ હાથે છે. આજે ધારો કે આપણા બે જ ધારાસભ્યો દાંતા અને વાવને બાદ કરતા દિયોદરની અંદર માઇનસ, તમારું ધાનેરા 30 જેવું માઇનસ, 30થી વધારે, થરાદ માઇનસ, ડીસા માઇનસ, એક વાવ અને દાંતા બે જ વિધાનસભા આપણી પ્લસ. ત્યારે આમ આદમી પાર્ટીના બધા જ હોદ્દેદારો આજે આપણી વચ્ચે છે.
રાજ્યમાં આવે ને જાય, આ એક લોકશાહીનો ભાગ છે અને એના માટે આગેવાનો પોતપોતાની વાત પણ કરે. આ ચૂંટણી ભાજપ અને કોંગ્રેસની નથી, આ ચૂંટણી કોઈ સમાજ સમાજ માટેની નથી, આ ચૂંટણી બનાસકાંઠાની અસ્મિતા અને બનાસકાંઠાને આઝાદી મેળવવા માટેની આ ચૂંટણી છે. એટલા માટે પૂરી તાકાતથી બનાસકાંઠો જિલ્લો આઝાદ થાય અને બનાસકાંઠામાં અમારા વડીલોએ ખૂબ મોટી પ્રેરણા, તમામ સમાજના આગેવાનોએ અમને વિરાસત એવી આપી છે કે બેટા સંઘર્ષ કરજો, મજૂરી કરજો, મરી પીટજો, વિચારધારા સાથે રહેજો, પણ એક બહારના કોઈ તમારા માથે હાવી થઈ જાય ને ત્યારે આમ આપણે અંદરો અંદર પરિવારમાં કે એનામાં ચાક નાના મોટી થોડી કોઈ વૈચારિક સાથે કે મતભેદ હોય, પણ તમે જુઓ કોઈ નાના નાના સમૂહ હોય, નાના નાના, તો નાના નાના સમૂહ જ્યારે બહારનો ખતરો આવે ને ત્યારે બધા એક થઈ જાય. ત્યારે હું તમને બધાને વિનંતી કરું છું કે આ ચૂંટણી એ આ બનાસકાંઠા જિલ્લાની નથી, ભાજપ કોંગ્રેસની નથી, આ ચૂંટણી એ સીધી વિચારધારા સાથે અને એમાં પણ બહારના લોકો આપણને આઈને બાનમાં લેતા હોય ત્યારે આપણે બધાએ એક સાથે થઈને મુકાબલો કરવાનો.
ઓકે, રોલિંગ. કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યકર્તાઓને શું ચર્ચા થઈ, ખાસ કરીને બેઠકમાં શું નિર્ણય લેવાયા છે?
આજે ધાનેરા તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત આજે વિસ્તૃત કારોબારી હતી. એમાં લોકસભાની ચૂંટણીમાં તાલુકા પંચાયતની સીટ વાઇઝ જનસંપર્ક કાર્યક્રમનું આયોજન થાય, એનો રોડમેપ બને અને નીચેના કાર્યકરો એ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના આગેવાનો સાથે મળીને પ્લાનિંગ કરે. બીજું કે સહકારી માળખાનો ક્યાંક ને ક્યાંક દુરુપયોગ થઈ રહ્યો છે. આજે જાણવા મળ્યું કે ડેરી મારફત જે મીઠાઈ માટેના પેકેજ વેચવા અને ઉમેદવારના નામ સાથે ના આવે, ત્યારે હું મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે આ બનાસ ડેરી એ કોઈ ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવારને જીતાડવા માટે એ ડેરીની અંદર કરોડો રૂપિયાના ખોટાથી ખર્ચા પાડવામાં આવે છે. એ પશુપાલકોની પરસેવાની કમાણી છે. એ કદાચ હું માનું ત્યાં સુધી આ મીઠાઈના પેકેજ એમને દિવાળી ઉપર કે કોઈ તહેવાર ઉપર પશુપાલકોને ચૂંટણી વગર મૂક્યા હોત તો અમે એમ માનીએ કે આ બનાસ ડેરી એ ખેડૂતોની છે ને પશુપાલકોને યાદ કર્યા. પણ આજે ચૂંટણી નિમિત્તે સત્તાનો દુરુપયોગ કરીને આ રીતે પડીકા અને બનાસકાંઠાના પશુપાલકો કે બનાસકાંઠાના મતદારો એ કોઈ પડીકાથી વેચાય એ વાતમાં માલ નથી. એ ઠીક છે, એમને જે કાંઈ કરતા હોય ને એમને મુબારક. અમારી કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો પડીકા તો શું, પણ કોઈ પણ પ્રકારની લાલચમાં અમારા ધારાસભ્યો હોય, અમારા આગેવાનો હોય, એ કોઈ પ્રકારની લાલચોમાં આજ સુધી આવ્યા નથી. અને વિચારધારા સાથે આ લડાઈ ભાજપ, કોંગ્રેસ કે કોઈ સમાજ વચ્ચેની નથી. આ લડાઈ એક વિચારધારાની બનાસકાંઠાની અસ્મિતા માટેની છે અને બનાસકાંઠા જિલ્લાની અસ્મિતા માટેની ચૂંટણી હોય ત્યારે બનાસકાંઠાના તમામ સમાજો, તમામ ધર્મના લોકો હળીમળી અને કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપશે. એમનું મનોબળ કાયમી ટકી રહે, એક ખુલ્લી તાકાતથી નીચે સુધી લોકો પહોંચે, મતદાનનું પ્લાનિંગ કરે, બુથ એજન્ટ સુધી પહોંચે, એ માટે આજે અમે સલાહ સૂચન માટે.
બેન, ધાનેરા તાલુકો પાણી માટે મુશ્કેલીના સામનો કરી રહ્યો છે.
બેન, 15મી તારીખ
અગાઉના ધારાસભ્યએ પણ પાણીને લઈને ધાનેરાથી ગાંધીનગર સુધી પદ યાત્રા કરી અને રેલી નીકાળવાની વાત કરી હતી, પણ તે સફળ નથી થઈ. તો આપ કેટલો વાયદો કરી શકો છો?
આ ધાનેરાની જનતાને, ખેડૂતોને હું એટલો ચોક્કસ વાયદો અને એક બેન તરીકે, ખેડૂત તરીકે મારે ખાતરી આપવાની થાય કે ખેડૂતોને પાણી નથી મળતું ને સમગ્ર ધાનેરા તાલુકાને નથી મળતું, ત્યારે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર આ સાથે મળીને કોઈ મોટા પ્રોજેક્ટ બને, કાંઈ આ એક ગામનો પ્રશ્ન હોય તો એ શક્ય બને, પણ જ્યારે આખા તાલુકાનો પ્રશ્ન છે તો એની ઠોસ મજબૂતાઈથી કોઈ યોજના બને અને યોજનાના ભાગરૂપે કેન્દ્રની સરકાર હોય કે ગુજરાતની સરકાર હોય, ક્યાંક સંઘર્ષ કરવાનો હોય, ક્યાંક સરકારનો સહકાર લેવાનો હોય અને કોંગ્રેસની સરકાર બને તો પછી મોસાળમાં મા પીરસનાર હોય ને ખેડૂત દીકરી તરીકે સૌથી વેદના મને વધારે હોય. અને હર હંમેશા જ્યારે જ્યારે પણ મેં લોકો માટે લડી, એ માત્ર લડવા ખાતર કે કૃત્રિમને પણ દિલથી હું લડી છું. મારા વિસ્તારના ખેડૂતોના પ્રશ્નો આ જ હતા અને ક્યાંક ને ક્યાંક એમાં અમે સફળ થયા છીએ. તો હું ભગવાનને પ્રાર્થના કરું કે ધાનેરાના ખેડૂતો માટે અમને તક મળશે તો એ પરિણામ સુધી પહોંચવા માટેના અમારા પૂરા પ્રયત્નો રહેશે.
બેન, એક QR code આપે જે વાયરલ થઈ રહ્યો છે અને એમાં ડિપોઝિટ ભરવા માટે પૈસાની પણ વાત થઈ છે, શું છે સમગ્ર?
બનાસની બેન ગેની બેન સૂત્ર જ્યારે સાર્થક તમામ યુવાનો કરી રહ્યા છે ત્યારે સમગ્ર જિલ્લાના અને યુવાનોના લોકોની માગણી હતી કે બેન, અમે તમને તન મન ને ધન, નોટ ને વોટ બંને આપવાના છીએ. ત્યારે મેં એને એ રૂપિયા દાન લીધું કે મારે વધારે કોઈ પૈસાની જરૂર નથી, પણ સમગ્ર જિલ્લાના લોકો, જિલ્લાના યુવાનો 11 11 રૂપિયા પોતાની રીતે ફોન પે કરે અને એ પણ એક એન્ટ્રી બોલે કે બેન પાસે આટલા જ પૈસા આવેલા છે. કાલે બપોરે કોઈ એવા આક્ષેપો ન કરે કે એમને લોકો પાસેથી કઈ રીતે પૈસા લીધા. એટલે માત્ર એમની ઈચ્છા પ્રમાણે 11 રૂપિયા ફોન પે કરી અને ડિપોઝિટની તમામ સમાજના લોકોની મળે એટલા પૂરતી જ આ વાત છે.
બેન, જો વાત કરવામાં આવે તો હજી 15મી તારીખે ફોર્મ ભરવાની પણ જાહેરાત કરી છે. કેટલા લોકો સાથે આ ફોર્મ ભરાશે, કેવો માહોલ હશે?
એ 15 તારીખે આપ કવરેજમાં હશો તે દિવસે ખબર પડશે.